વડોદરાના પાદરાના સાધી ગામે મોડી રાત્રે ચોર આવ્યા ચોર આવ્યાનો હોબાળો થયો હતો અને અડધી રાત્રે ગામવાળા ભેગા થઈ ગયા ત્યારે ચાદર ઓઢેલી હાલતમાં એક વ્યક્તિને મોડી રાત્રે લોકોએ પકડી પાડ્યો. પણ આ શું, જ્યારે ચાદર ખેંચી લઈ લીધી તો તેમાંથી કહેવાતા નેતા નીકળ્યા હતા. પાદરામાં એપીએમસીના પૂર્વ ચેરમેન ધાબળો ઓઢી રાત્રે ગામના એક ક્લિનિકમાંથી નીકળ્યા હતા. ત્યારે સવાલ એ થાય છે કે આ નેતાજી મધરાતે આ ચાદર ઓઢીને ગામના ક્લિનિકમાંથી કેમ નીકળ્યા? સોશિયલ મીડિયામાં વીડિયો હાલ હા viral થયો છે. વિડીયોમાં નેતાજીની કરતૂત પર સવાલો પણ ઊભા કરી રહ્યો છે. પાદરા પાસેના સાધી ગામે મોડી રાત્રે ચોર આવ્યા હોવાની વાત વહેતી થઈ હતી અને ચાદર ઓઢેલી હાલતમાં વ્યક્તિને મોડી રાત્રે પકડી પાડવામાં આવ્યા હતા. સ્થાનિક લોકોએ ચાદર ખોલી તો ચોંકાવનાર વ્યક્તિ કોણ છે એ ભેદ ખુલ્યો હતો. અડધી રાત્રે ચાદર ઓઢીને ગામના ક્લિનિકમાંથી બહાર નીકળતો દેખાતા આ મહાન માણસ પાદરાના એપીએમસીના ચેરમેન ભાસ્કર પટેલ છે. તેઓ પાદરાના સહકારી અગ્રણી છે. ગત રાત્રે આખા શરીર પર ચાદર ઓઢીને ચોરની જેમ લપાઈ લપાઈને ફોર્ચ્યુનર કારમાં બેસીને ભાગતા વીડિયો viral થયો હતો. ત્યારે આ viral વીડિયો અનેક પ્રકારના સવાલો કરી રહ્યા છે. આખરે તેઓ મધ્યરાત્રિએ ક્લિનિકમાં શું કરી રહ્યા હતા? અને એટલું જ નહીં, ગામ લોકોને જોઈને જવાબ આપવાના બદલે તેઓ નાસી કેમ છૂટ્યા હતા? આખરે અડધી રાત્રે ક્લિનિક કેમ ચાલુ રાખવામાં આવ્યું હતું?